કલ્યાણપુરાના તો ઠીક છે, આ ભાઈ બી નાસ્તો ખાવા માટે આવ્યો છે સ્પેશિયલ. હા ને ભાઈ? અરે હા પાડ દે નાસ્તો. હા, અહીંયા બ્રેક પડ્યો તો આ ભાઈ નાસ્તો ખાવા માટે આવી ગયો. બધા નાસ્તો ખાવા માટે આવ્યા આ બધે બધા. મસ્ત સમોસા ખાઈ લીધા. આપણો એક ભાઈ આપણો vlog જોવા છે. શું કેવું, પોત તો વાગી ગયા, જડો જતો રે, ડાયરેક્ટ સ્કૂલ જતો રે, એક કામ કર.
હવે ખાલી હવે લુગડા જ ઉપર પહેરીને છે ને આઈ જાવ.
Welcome back to our new vlog. કાલના vlog તમે બૂમ પડાઈ છે, બહુ મજા આવી ગઈ જોવાની. શું કેવું ભાઈ, બોલો, બૂમ પડાઈ દીધી ને ભાઈ?
હા, કાલે તો બૂમ પડાઈ જઈ. આપણે કાલે છ વાગ્યા સુધી બહાર રહ્યા, પછી બે કલાક આપણા એક ખાસ મિત્રને સમજાયો, બહુ સમજાયો, સમજાયો બી ખરી, હસ્યા બી ખરા.
હમ એટલે અત્યારે આવ્યો નહીં, બરોબર, એ હાલ આવ્યો નહીં. તો હવે આજે આઠમ તો ના કે આજે આઠમ નવમ બધું મિક્સ એ નહીં જોવાનું, આપણે મોજ કરવાની. શું કહું, જે બી દાડો આપણે બૂમ પડાવવાની. તો હવે અત્યારે છીએ સાતસો હાઇટ્સમાં. તો અત્યારે તો અમે લોકો હેરતા હેરતા જઈ રહ્યા છીએ. તો પહેલાં આઉટફિટ ચેકઆઉટ કરી લઈએ અમારા સાહિલથી. ભાઈ સાહિલ, શું પહેર્યો ભાઈ? મસ્તન પિંક પિંક પિંકી પિંકી.
હા, પિંકી પિંકી.
કાલ અમારા સાહિલ હતો નહીં, કેમ કે અમારા ફાધર અનિલે બોલાયા તો કેવું હા ને.
સાચી વાત, હવાની સ્કૂલ રાખી હતી, હારા ગદ્દારી કરે છે, આઠમી રજા નહીં હાલ.
હમ આ સાતસો સાઈટ્સની એકદમ નજીક તમે જુઓ ભાઈ, જોરદાર છે, ખતરનાક બિલ્ડિંગ નહીં બોલું,
આપણો ભાઈ તો જ કોમ કર્યો હતા.
ખતરનાક. તો ભાઈ ચિરાગ ત્યાં હા એનું કામ પતાવીને આવશે. તો અમે હાલ તો જઈશું કલ્યાણપુરા સાઈડ ગાવા. કલ્યાણપુરામાં જોઈએ શું માહોલ છે. કલ્યાણપુરા તો આવી ગયા નમા પરેશ એકદમ ભાઈ એકદમ રેડી થઈ ગયો. ભાઈ શું બન્યો હવે તું ભાઈ, ભરવાડ રબારી?
હાય રબારી.
આપા દિલીપ તું બી પહેર યાર, બંને ભાઈઓ બંને ભાઈઓ જોડે ઉભા રહ્યા તો જોઈ લઈએ.
કોક લાગી ગયો.
તો આ બધા બધા કુર્તો, તારો ભાઈ આટલો મસ્ત તૈયાર છે ને તું કેમ આવી દે ઉભો યાર? શું થયું એવું? તો હવે જોઈએ હવે કલ્યાણપુરામાં જઈએ ગરબા ગાવા. બધા છોકરા જો ખાલી હાય કર દો લે જોરથી એકવાર. નાસ્તો ખાવા માટે આવી ગયો. અહીંયા બ્રેક પડ્યો તો આ ભાઈ નાસ્તો ખાવા માટે આવી ગયો. બધા નાસ્તો ખાવા માટે આવ્યા આ બધે બધા. અને ભાઈ હટજા હટજા પાછળ દેખાડ, આ ભાઈ નાસ્તો ખાવા માટે.
મેન માણસ આયરો, મેન માણસ ભાઈ આયરો, આ આ આ છે.
તો અત્યારે અમે કલ્યાણપુરાથી આવી ગયા છીએ. વરસાદ ચાલુ થઈ ગયો ના ભાઈ. ફ્લેટના આ ફ્લેટના બધા જો નાસ્તો કરવા માટે આવી ગયા. એક બે ના આ તો હતો ભાઈ ગરબા ગાતો હતો ભાઈ. આ છોકરાઓ બધા હાય કરો યાર બધા. ના કલ્યાણપુરાના તો ઠીક, કલ્યાણપુરાના તો ઠીક છે. આ ભાઈ બી નાસ્તો ખાવા માટે આવ્યો છે સ્પેશિયલ. હા ને ભાઈ? અરે હા પાડ દે નાસ્તો. હા, સ્પેશિયલ.
અમે તો નાસ્તો ખાવા માટે આવ્યા.
જો હું નાસ્તો કરવા માટે કેટલા બધાને લઈને આવ્યો, તો બધા સમોસા અમે પતાવી કાઢીશું. હવે જઈએ સીધો અમે નાસ્તો કરવા માટે. ભાઈ કેટલા બધા આવ્યા? આટલા બધા, હા ડઝન કેટલા ઘણો ભાઈ બધી બહુ બધી પબ્લિક હે ભાઈ. ફૂલ નાસ્તો કરવા મજા આવશે તો તમને મળીએ ડાયરેક્ટ નાસ્તામાં. મસ્ત મજાનો આ નાસ્તો. આ ત્રીજા બ્લોગમાં ત્રીજો કયો નાસ્તો ભાઈ? સમોસા. આમાં ગોલું, એટલે ગોલું, હા જોઈન્ટ નહીં, જોઈન્ટ નહીં.
ના ના, જોઈન્ટ નહીં યાર, અલગ હે અલગ હે.
આપણું આપણું ગ્રુપ જોવા ખાલી આમ બધા. આઠ
આ વિફરેલા વાઘ આયા છે.
સૌથી મને દેખાડ, સૌથી વધારે ગરબા સુમિતે ગાધા બધા બી તો.
હા, આજે તો કૌશલ્ય આવ્યો. આ આખા દાડાનું.
ક્યાં સુમિતભાઈ? આમાં જૈનીલા તો બતાવો થોડું. પહાડ તો અંદાજે જબરજસ્ત ગાતો, ઢોલે જ વગાડતો તો લે આ ઢોલે.
તો શરમાઈ જતા હે.
બસ હવે અમે સ્ટોપ કરીશું, નહીં તો કોઈ ખાવાનું સ્ટાર્ટ નહીં કરવા જાવ.
સ્ટોપ કર બકા.
અત્યારે અમે નાસ્તો કરીને તો આવી ગયા કલ્યાણપુરાથી, મસ્ત સમોસા ખાઈ લીધા. આપણો એક ભાઈ આપણો vlog જોવા છે. શું કેવું ભાઈ? હા અમારા ભાઈ અમારો vlog જોઈ રહ્યો છે. એ તો નાસ્તો કરી લીધો ભાઈ મસ્તન. સાહિલ કરી લીધો કે નહીં બરોબર?
હવ હવ બિંદાસ.
સાહિલ અત્યારે અમારા પગ આખા પેલા થઈ ગયા. સાહિલ પાણી વાણી પી લીધું. આ પગ તમે જોઈ શકો, આખા પગની હાલત, પગની આખી હાલત ખરાબ થઈ ગઈ છે ગરબા રમી રમીને. હજી થોડું રમવાનો પ્લાન. હું કેવું સાહિલ, બૂમ પડાવી દે ભાઈ.
હા હા, બૂમ પડાવવાની બરોબર ની બૂમ પડાવવાની. કલ્યાણપુરા લાગુ છે kalol boys આયા હતા.
તો kalol boys આયા, બૂમ પડાઈ ગયા ભાઈ, ફૂલ મોજ કરી. પગ દુખાયા મારા, લિટરલી પગ દુખાયા, આખા જે પગમાં લાઈનો પડી ગઈ. તો અત્યારે મસ્ત અમે લોકો ગઈને આવી ચુક્યા છીએ. અત્યારે થોડો થાક ખાઈ લીધો કેમ કે એકદમ ગરમી લાગી રહી છે શરીરમાં. હવે નાસ્તો કરવાનો વિચાર. સાહિલ શું ખાવા જવો કે
રજવાડીએ જઈને પેલા તો મસ્ત કડક ચા પીવી છે.
ચા પીવી હે ભાઈ?
હવ
તો એ તો ચા પીવડાવજો ભાઈ સાહિલ ના. બસ
હા યાર.
સાહિલ ભાઈ, સાહિલ નું મન છે ચાય પીવાનું, મારું મન છે પૌવા ખાવાનું. તો આપણે કોલેબ કરો તો રજવાડી તો ત્યાં પહોંચીએ ડાયરેક્ટ, તમને મળીએ રજવાડીમાં. તો અમારે ભાઈ અત્યારે પહોંચી ગયા છીએ અમે રજવાડી ચાય. સાહિલ અમારે કહેતો તો ચાય પીવી છે, પૌવા તો મળ્યા જ નહીં. જો ભાઈ પૌવા તો હોય જ નહીં અત્યારે, આટલા હવારમાં પૌવા મળશે બી નહીં. આપણે હિતેશભાઈ પહોંચી ગયા છે રજવાડી, તો મસ્ત હવે ચા પીશે, પીશે નહીં લાવશે. હે સાહિલ શું કેવું? ને સ્કૂલ જવાના સાહિલ ભાઈ કેટલા વાગ્યા? પોત તો વાગી ગયા. જડો જતો રહે ડાયરેક્ટ સ્કૂલ જતો રહે, કામ કર.
હવ હવ ખાલી એવું લુગડા જ ઉપર પહેરીને છે નાઈ જાઉં.
અરે કુર્તો પહેરીને જતો રહે, હવે ફાધર જોઈને ખુશ થઈ જશે તને. આઠ મારો સાહિલ આવ્યો ભાઈ, બાઇક લઈ લે તો બાઇક હાલ તો કહેતો હતો.
ના ના બસ.
સાહિલને ચા પીવી દેતા તો મારીએ ચા પીવા લાગ્યો ભાઈ. શું કરે હવે સાહિલ? બે બે પીએ એવું એ તો તો પીએ, મારા હાથમાં ચાય નહીં ભાઈ.
હવ હવ
સાહિલ મેં તો તને લેવા મોકલી તું, પીવા કેમ લાગ્યો ભાઈ? બે બે એક ચાય આપો, ચુસ્કી માર લઈએ ભાઈ, કેમ કે ચા પીવી જરૂરી છે.
લે ભાઈ બસ તારા માટે તો ના
સેહત માટે જરૂરી છે, સેહત માટે જરૂરી છે.
હા, સિરિયસલી આ પૌવા ખાવા હતા પણ અત્યારે બન્યા નહીં પૌવા, કોઈ વાંધો નહીં.
બની રહ્યા ઇન પ્રોસેસ.
સાહિલ, કાલ આપણે બીજે, એટલે આ અંધારો આખો કાળો થઈ ગયો સાહિલ, આ બાજુ જાય. બીજું કેવું રહ્યું આજ તો? આપણે મજા આવી ગઈ ને ભાઈ આખા નવરાત્રીમાં?
બહુ મજા આવી. હજી તો ત્રણ તાળી બાકી હતા, પણ હવે ટાઈમ થઈ ગયો તો મેં કીધું ચા બા પી લઈએ, પછી મળીએ.
હમ ત્રણ તાળી બાકી હતા ને અમારા પગ બી ત્રણ તાળી બોલી રહ્યા હતા કે ભાઈ હવે તમે છોડો, બહુ ટાઈમ થઈ ગયો, કંટાળી ગયા ને થાકી ગયા. શું કેવું સાહિલ?
બરોબર ના બૂમ પડે દીધી પણ કલ્યાણપુરામાં
હા ભાઈ, કલ્યાણપુરમાં બૂમ પડાવી દીધી. મસ્ત મજાની ચાય પી લીધી અમે લોકોએ. હવે હું વિચારું છું કે આ કુર્તો યાર સાહિલ જોડે એક્સચેન્જ કરી લો યાર, કે મેં સાહિલને મસ્ત ગુલાબી કુર્તો, આ પિંકી પિંકી
મોંઘી પણ તને મારું થશે નહીં યાર.
મને તો થઈ જશે પણ મારો તને નહીં થાય. થોડો ઢીલો થોડો ઢીલો મને ચાલી જાય, પણ તારા યાર બોડી ફિટ યાર સલમાન ખાન ના બની જાય તો વાંધો નહીં.
અરે યાર, બનવાનું છે ધીરે ધીરે.
હા
કલોલ બોયઝ में ડાયરેક્ટ સલમાન ખાન ભાઈ એમ ભાઈ હમણાં રેલા ને કરશે આમ ભાઈ.
હા, સલ્લુભાઈ બનવાનું સાહિલ? હા, કલ્લોલ બોયસ નો સલ્લુભાઈ,
ના ના, હા, કલોલ બોયઝ નો સલ્લુ ભાઈ આપડા.
બરોબર. શિવો મહાદેવા શંભુ શંભુ વાગી રહ્યો ને ભાઈ કલ્યાણપુરામાં.
હવ
ભાઈ ટાઈમ બતાય તો હિતુભાઈ.
ટાઈમ જોવો છો?
હા ભાઈ, ટાઈમ બતાય તો.
ટાઈમ જોવો છો? ટાઈમ જોઈ લો ખાલી.
હા, આ ભાઈ કોણ અલ્યા? પાંચ ને ચાલીસ થઈ ગઈ, પાંચ ચાલીસ, છ વાગી ગયા. હવે ફટાફટ ઊંઘવા જવું પડશે, નહીં તો એકવાર અજવાળું થયું ને ભાઈ, મારે વેમ્પાયર જેવો ભાઈ, ઊંધું અજવાળું થયું ને એટલે ઊંઘ નહીં આવતી.
રાત
તન સાહિલ આવું થાય ભાઈ?
હવ આપડો થાય ખાલી યાર, પેપરમાં ટેન્શન હોય ને તારે જ ઊંઘ નહીં આવતી. બાકી તો આપડે ભાઈ બાદશાહ ભાઈ તો એવા ઊંઘી જાય એટલે પતી ગયું.
ભાઈ તો હવે આપણે ઊંઘીશું મસ્ત ને આરામ કરીશું, કેમ કે બહુ ગરબા ગઈ ગઈ ને પગ દુખવા લાગ્યા, તો જઈશું નહીં.
ઊંઘવું જ પડશે ને.
હવે vlog એન્ડ કરવાનો સમય આવી ગયો, એટલે ભાઈઓ તો નહીં પણ હવે કરી લઈશું. તો અમારા ભાઈઓ તમને કશું કહેવા માંગે છે,
લાઈક કરો, કમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ કરો.
અને શેર કરો અને દિલથી શેર કરો.
શેર કરો.
કરો કરો ફટાફટ યાર.